ફરીથી એક બીજી નવી સિસ્ટમ બની રહી છે અને ફરીથી પાછી આવશે. 27 તારીખથી જે સિસ્ટમ આવશે એનું મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જોર વધારે રહેશે. વરસાદ હજી પણ ધોધમાર છે એ દરિયાકાંઠાના જિલ્લામાં જોવા મળશે, સારા વરસાદ જોવા મળશે. આ સિસ્ટમના કારણે અરબ સાગરમાં કરંટ આવી ચૂક્યો છે. અત્યારે દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળી રહ્યા છે. પણ 4 ઇંચ, 5 ઇંચ, 6 ઇંચ આવા વરસાદો પડે. અમુક વિસ્તારો વરસાદમાં બાકી છે, ત્યાં વરસાદો હવે ધીમે ધીમે શિફ્ટ થશે, કેમ કે સિસ્ટમ હવે ગુજરાત ઉપર આવી અને ફેલાઈ રહી છે. કચ્છ જિલ્લામાં પણ હવે આવનારા 2 દિવસ સુધી મધ્યમથી સારો વરસાદ ત્યાં પણ નોંધાશે. નદી નાળા પણ છલકાશે, પૂર પણ આવશે. સપ્ટેમ્બર મહિનામાં જે વરસાદો પડશે એ વરસાદોને કારણે જે વહેલું વાવેતર કરેલું હોય કપાસ કે મગફળી કે અન્ય કોઈ પાકનું, તો એનું હાર્વેસ્ટિંગ કરવાનું હોય તો હાર્વેસ્ટિંગ ટાઈમે થોડીક આપણે નુકસાની જોવા મળી શકે.
જે રીતે અનેક દર્શકોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે તે મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા સિવાયના કેટલાક વિસ્તારોમાં હજુ પણ સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. ત્યારે આપના વિસ્તારમાં પણ કેવો વરસાદ છે તે અને ખેતી કે પાકને લઈને આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે 25 ઓગસ્ટે આગાહીની વાત કરીએ તો 16 ઓગસ્ટે શરૂ થયેલો વરસાદી રાઉન્ડ 24 ઓગસ્ટે પૂરો થઈ ગયો છે. પરંતુ ચોમાસું ધરી નીચે આવતા ફરી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ છે તે સક્રિય છે, જેથી હજુ અનેક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ખેડૂતોએ હાલ વરાપની રાહ ન જોવી, હમણાં થોડા દિવસ વરસાદી માહોલ યથાવત રહેશે. તો સાથે હવામાન વિભાગે પણ ભારે વરસાદની વક્કી વચ્ચે અનેક વિસ્તારમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને પરેશ ગોસ્વામી સાથે વાત કરવી છે તે પહેલા હજુ કયા વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી છે તે અને ચોમાસું ક્યારે વિદાય લેશે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. સમગ્ર ગુજરાતમાં હાલમાં વરસાદનો જે રાઉન્ડ ચાલે છે તેમાં રાજ્યના મોટા ભાગના તાલુકાને આવરી લેવાયા છે. છેલ્લા 4-5 દિવસથી સમગ્ર રાજ્યમાં વરસાદ ચાલુ છે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડ્યો છે. જોકે સૌરાષ્ટ્રના બોટાદ, રાજકોટ અને કચ્છના ઘણા એવા વિસ્તારો છે જ્યાં હજુ પણ ખેડૂતો સારા વરસાદની રાહે છે. જ્યારે બીજી બાજુ ભારે વરસાદને પગલે ઘેડ પંથકના ખેડૂતો મેઘરાજા ખમૈયા કરે તેની રાહ જોઈ રહ્યા છે. જોકે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર હજુ રાજ્યમાં 31 ઓગસ્ટ સુધી વરસાદી માહોલ યથાવત રહેવાની શક્યતા છે. હવામાન વિભાગના ડેટા પ્રમાણે ઉત્તર પૂર્વ મધ્યપ્રદેશ અને આસપાસના વિસ્તારમાં એક લો પ્રેશર એરિયાની રચના થઈ છે. તેના કારણે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જે સમુદ્રની સપાટીથી 7.6 કિલોમીટરની ઊંચાઈએ છે.
આગામી 24 કલાકમાં તે પશ્ચિમ ઉત્તર તરફ આગળ વધશે અને ત્યાર પછી તે નબળું પડવાની શક્યતા છે, જ્યારે બીજી વરસાદી સિસ્ટમ ફરીથી બને એવી પણ શક્યતા છે, કારણ કે અરબ સાગર તરફથી આ સિસ્ટમને ભેજ મળી રહ્યો છે. તેથી બંગાળની ખાડી અને ઓડિશા, પશ્ચિમ બંગાળના દરિયા કિનારા પર આગામી 48 કલાકમાં એક ફ્રેશ લો પ્રેશર એરિયા રચાય એવી શક્યતા છે, જેના કારણે અનેક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. આગાહીને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સાથે વાત કરીએ.
આમ જોવા જઈએ તો જે દરિયાઈ કાંઠાના તમામ જિલ્લાઓને ગમરોળિયા છે, હવે એમાં આજે મોડી રાત સુધી હજુ પણ તીવ્રતા રહેશે, પછી તીવ્રતામાં થોડોક ઘટાડો થશે, બહુ અતિ નહીં, પણ હવે જે 12-15 ઇંચ સુધીના જે પડી ગયા છે એટલા વરસાદ હવે શક્યતા એટલી ઓછી છે. વરસાદો પડશે હજુ પણ 4 ઇંચ, 5 ઇંચ, 6 ઇંચ આવા વરસાદો પડે, પણ 10 ઇંચ કરતા વધારે પડી જાય તેવી શક્યતાઓ ઘટી છે. પણ વરસાદ હજી પણ ધોધમાર છે એ દરિયાકાંઠાના જિલ્લામાં જોવા મળશે, સારા વરસાદ જોવા મળશે. હવે 2-5 ઇંચ કે 6 ઇંચ વરસાદ પડતા હોય, એક બે સેન્ટરમાં કદાચ અતિ તીવ્રતા સાથે 10 નો આંકડો આંબે તો એ અપવાદ રહેશે. બાકી હવે 5-6 ઇંચ, 7 ઇંચ સુધીના વરસાદો દરિયાઈ કાંઠાના જિલ્લામાં જોવા મળશે. એ સાથે હવે જે અમુક વિસ્તારો વરસાદમાં બાકી છે ત્યાં વરસાદો હવે ધીમે ધીમે શિફ્ટ થશે, કેમ કે સિસ્ટમ હવે ગુજરાત ઉપર આવી અને ફેલાઈ રહી છે. હવે આ સિસ્ટમ છે એમાંથી જે એનું એક નાનું એવું જે સર્ક્યુલેશન છે એ ઉત્તર પશ્ચિમ દિશા તરફ હવે આગળ વધશે. જે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠા વિસ્તાર ઉપર જે એક અસર હતી એ ઉત્તર પશ્ચિમ તરફ થોડુંક આગળ વધી અને નબળું પડશે એટલે વિખાશે, વિખાશે એટલે 700 એચપીએ લેવલે ફરીથી એક નવું સર્ક્યુલેશન બની જશે. હવે એ સર્ક્યુલેશન છે એને કારણે આવનારા 2 દિવસ સુધી જામનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, મોરબી, સુરેન્દ્રનગર, ત્યાર પછી આ બોટાદના અમુક ભાગો કે જેમાં વરસાદની તીવ્રતા ઓછી રહી છે અત્યાર સુધીમાં, ભલે બીજા વિસ્તારોમાં છે પણ આમાં કઈ ખાસ વરસાદ નથી, છૂટા છવાયા કદાચ થોડા ઘણા પડ્યા છે, પણ આ વિસ્તારોમાં હવે આજે રાત્રેથી તીવ્રતા વધશે. એટલે ત્યાં આમ તો એ વિસ્તાર માટે જે આપણે કહીએ ને જામનગર છે, રાજકોટ છે, મોરબી, સુરેન્દ્રનગર છે, આ વિસ્તાર માટે સારા સમાચાર ગણી શકાય કે જેમ જુનાગઢમાં અને અન્ય જિલ્લામાં જે વરસાદ પડ્યા એ પ્રકારના વરસાદો હવે ત્યાં પણ થશે. જોકે ત્યાં થોડીક તીવ્રતા માપે હશે, એટલે કદાચ 4 ઇંચ, 5 ઇંચ, 6 ઇંચ એવા થાય, ત્યાં કઈ 10-15 ઇંચ નહીં થઈ જાય, પણ તોય 4, 5 કે 6 ઇંચ પડે તો ખૂબ સારા વરસાદ કહેવાય. આ પ્રકારના વરસાદ સૌરાષ્ટ્રના હવે ઉત્તરી ભાગોમાં પણ જોવા મળશે. એ સાથે કચ્છ જિલ્લામાં પણ હવે આવનારા 2 દિવસ સુધી મધ્યમથી સારો વરસાદ ત્યાં પણ નોંધાશે, 1 થી 3 ઇંચ સુધીનો વરસાદ. અને જેમ જેમ આપણે ઉત્તરમાં જઈએ એટલે કે પછી વિરમગામ હોય, અમદાવાદ, ગાંધીનગર હોય, એમાં પણ હવે હળવા સામાન્ય વરસાદો છે આજે રાત્રેથી ચાલુ થશે. ઉત્તર ગુજરાતમાં પણ આમ અમુક વિસ્તારોમાં સારા વરસાદ છે, પણ અમુક વિસ્તારમાં બિલકુલ નથી. એ ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ હવે વરસાદ થોડો થોડો વધતો જશે આજે રાત્રેથી, એટલે 2 દિવસ સુધી ત્યાં પણ શક્યતાઓ છે કે આપણે શાંતિનો શ્વાસ લેવાનો નથી, કેમ કે એ પછી લગભગ 1 કે 2 દિવસનો ગેપ આવશે, ફરીથી એક બીજી નવી સિસ્ટમ બની રહી છે અને ફરીથી પાછી આવશે. જો કે એ સિસ્ટમ આવશે એમાં આ સિસ્ટમનું જેમ અગાઉથી અમે ટ્રેક બતાવ્યો હતો એ મુજબ એ સિસ્ટમનો ટ્રેક હું આપને કહી દઉં છું. એ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર થઈ, અરવલ્લી જિલ્લા ઉપર થઈ અને સાબરકાંઠા, બનાસકાંઠા એ તરફ થઈને પાકિસ્તાન તરફ આગળ વધી શકે. એટલે હવે એ જે 27 તારીખથી જે સિસ્ટમ આવશે એનું મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જોર વધારે રહેશે અને સૌરાષ્ટ્રમાં સામાન્ય જોર રહેશે એનું. પણ ઓલ ઓવર ગુજરાતમાં એ વરસાદનો પણ લાભ મળશે. હશે લગભગ 31 ઓગસ્ટ અથવા તો 1 સપ્ટેમ્બર સુધીનો હોઈ શકે છે.
પરેશભાઈ, ખાસ કરીને જોવા જઈએ તો જે નદી નાળા છલકાઈ જાય, કુવાઓ ભરાઈ જાય એ પ્રકારનો વરસાદ છે, એવા વરસાદો આવશે આ રાઉન્ડમાં અત્યારે આપણે જોઈએ? કારણ કે રાજકોટ સહિત જે રીતે આપણે વાત કરી કે જામનગર જિલ્લો હોય કે આજુબાજુના અમુક એવા જિલ્લાઓ છે કે જ્યાં હજુ પણ સારા વરસાદની રાહ જોવાઈ રહી છે, તો ત્યાં નદી નાળા છલકાઈ જાય અથવા કુવાઓ ભરાઈ જાય એ પ્રકારના વરસાદો ક્યારે આવે?
આ રાઉન્ડમાં અત્યારે હજી શક્યતા છે. મેં તમને જે કૃપાલસિંહભાઈ કીધું કે આજે રાત્રેથી તીવ્રતા વધવાની છે, 2-3 દિવસ તીવ્રતા રહેવાની છે.
ઓકે, જી જી
એમાં લગભગ 3 થી લઈ અને 5 ઇંચ સુધીના વરસાદો થાય ને 3 થી 5 ઇંચ વરસાદ એટલે ખૂબ સારો કહેવાય.
જી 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 બિલકુલ.
5 ઇંચ વરસાદમાં તો નદીઓમાં પૂર આવી જતા હોય છે, એટલે એ પ્રકારનો વરસાદ છે.
હમ હમ હમ
એટલે નદી નાળા પણ છલકાશે, પૂર પણ આવશે અને એ પછીની જે સિસ્ટમ 27 તારીખે આવે છે એમાં પણ આપણે આવવાનો છે. એટલે વરસાદને લઈને આપણે 1 થી 15 ઓગસ્ટમાં ઘણી બધી ચિંતાઓ હતી, પણ હવે એ પ્રકારની કોઈ ચિંતા નથી. હવે કન્ટિન્યુ વરસાદ ચાલુ છે, આમાં પણ પડવાના છે ને આના પછીના રાઉન્ડમાં પણ પડવાના છે. હવે ઓગસ્ટ મહિનાના જે કઈ 10-11 દિવસ બાકી રહ્યા છે એ 10-11 દિવસમાંથી માત્ર કદાચ 2 કે 3 દિવસ ગેપ મળશે, બાકી તો આપણે કન્ટિન્યુ વરસાદો છે ચાલુ જ રહેવાના છે.
જી હમ
સારા વરસાદો પડવાના છે, જે વિસ્તારો બાકી છે એમાં પણ વરસાદ પડશે અને ખાસ કરીને આ ઓગસ્ટમાં જે વરસાદો પડશે તો ઓગસ્ટમાં પડશે એવી રીતે પાછા સપ્ટેમ્બરમાં પણ પડવાના છે. કેમ કે સપ્ટેમ્બરમાં અરબ સાગર છે એ સક્રિય થશે.
ઓકે. હમ
અત્યારે આમ તો આ સિસ્ટમના કારણે અરબ સાગરમાં કરંટ આવી ચૂક્યો છે. અત્યારે દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળી રહ્યા છે, ઘણી બધી એક્ટિવિટી અરબ સાગરમાં જોવા મળી રહી છે અને હવે ધીમે ધીમે અત્યારે સિસ્ટમ બનવાનું પણ ચાલુ થઈ જશે. એટલે સપ્ટેમ્બરમાં પણ આપણે વરસાદો આવવાના છે. એટલે જે ચોમાસું પાક છે એમાં તો આપણે પૂરતું પાણી મળી જશે, પાક સારો લઈ શકીએ એવી પરિસ્થિતિ જોવા મળશે.
જી
પણ આપણે શિયાળુ પાક કરી શકીએ, ઉનાળુ કરી શકીએ એ પ્રકારના પાણીની વ્યવસ્થા પણ થઈ જશે.
જી
પણ આ એક ચોક્કસથી છે કે જે સપ્ટેમ્બર મહિનામાં જે વરસાદો પડશે એ વરસાદોને કારણે જે વહેલું વાવેતર કરેલું હોય કપાસ કે મગફળી કે અન્ય કોઈ પાકનું, તો એનું હાર્વેસ્ટિંગ કરવાનું હોય તો હાર્વેસ્ટિંગ ટાઈમે થોડીક આપણે નુકસાની જોવા મળી શકે.
હમ હમ હમ
પણ વરસાદો છે એ આપણે હજુ પણ આવનારા દિવસમાં કન્ટિન્યુ જોવા મળશે.
હમ.
હવામાન વિભાગના લેટેસ્ટ બુલેટિન પ્રમાણે 25 ઓગસ્ટ એટલે કે સોમવારે ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને સૌરાષ્ટ્ર કચ્છમાં મોરબી જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે.
આ ઉપરાંત મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, જામનગર, ભાવનગર, દ્વારકા અને કચ્છના અનેક વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. રાજ્યના બાકીના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ દરમિયાન પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની પણ શક્યતા છે. હવે 26 ઓગસ્ટની વાત કરીએ તો મંગળવારે પાટણ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે અને આ જિલ્લામાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે 27 ઓગસ્ટે બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચ અને સુરત જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે અને અહીંયા પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. બુધવારે સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં અતિ ભારે વરસાદ પડી શકે છે, જ્યારે પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, બોટાદ અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. ચોમાસાની સિઝન દરમિયાન હાલમાં ગુજરાતના ડેમોમાં સરેરાશ પાણીનું સ્તર છે તે 80% સુધી પહોંચી ગયું છે. રાજ્યનો સૌથી મોટો સરદાર સરોવર ડેમ 83%થી પણ વધારે છલકાયો છે, જ્યારે મધ્ય ગુજરાતના 4 ડેમ, દક્ષિણ ગુજરાતના 9, કચ્છના 5 ડેમ અને સૌરાષ્ટ્રના 44 જેટલા ડેમ છે તે છલકાઈ ગયા છે. જ્યારે દક્ષિણ ગુજરાતના જળાશયોમાં 77%થી પણ વધારે પાણી ભરાયું છે અને મધ્ય ગુજરાતના ડેમોમાં 90%થી પણ વધારે પાણી છે, જ્યારે સૌરાષ્ટ્રના ડેમોમાં 76%થી વધારે પાણીનો સંગ્રહ થયો છે. મહીસાગર જિલ્લામાં કડાણા ડેમમાંથી 72,000 ક્યુસેક પાણી કરતા વધારે પાણી છોડવામાં આવતા વણાકબારી ડેમ ઓવરફ્લો થયો હતો અને મહી નદીમાં 60,000 અને સાબરમતીમાં 12,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. જ્યારે બીજી તરફ રાજકોટના જસદણ તાલુકાનો માલગઢ ડેમ છે તે 90% જેટલો ભરાઈ ગયો છે અને અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ 70%થી પણ વધારે ભરાયો છે. એટલે અત્યાર સુધીમાં રાજ્યમાં અમુક વિસ્તારોને બાદ કરતા રાજ્યમાં પૂરતો વરસાદ પડ્યો છે અને સપ્ટેમ્બરની શરૂઆત સાથે ધીમે ધીમે વરસાદની તીવ્રતા છે તે ઓછી થતી જોવા મળશે અને તે બાદ ચોમાસું વિદાય લે એવી પણ શક્યતા છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.